Akhil Kutch Jogi Premier League Tournament Virani મોટી ખાતે યોજાશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ સમાજ શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે તે હેતુથી યોજવામાં આવશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 8 ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટનું ઓક્શન રામેશ્વર આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં 140 ખેલાડીઓએ ભાગ લીધો, જેમાંથી 104 ખેલાડીની પસંદગી કરાઈ હતી. જેમાં ધોરમનાથ 11 વિરાણી, જય મા શક્તિ 11 આદિપુર, જય પાબુદાદા 11 સુખપર, જય ભલારા 11 નખત્રાણા, VN brother 11 Jambudi, હરસંજ 11 ગાંધીધામ, ભૂમિ 11 ગાંધીધામ. મુખ્ય મહેમાન આદિત્ય સોમજીયાણી, રતિલાલ જોગી, પ્રકાશ જોગી, ભરત જોગી રહ્યા હતા. તેમજ ટુર્નામેન્ટની જવાબદારી JPL કમિટીએ સંભાળી છે. પ્રવીણભાઈ દિનેશભાઈ પત્રકાર ખેંગાર સાહેબ, વિનેશભાઈ, ભરતભાઈ, પપ્પુભાઈ, હિતેશભાઈ વગેરે જહેમત ઉઠાવી હતી.
જય માતાજી, મારું નામ અર્જુન ગોપાલભાઈ જોગી, વિરાણી. અખિલ કચ્છ જોગી સમાજ પ્રીમિયર લીગ સેશન 1નું આયોજન કરી રહ્યા છીએ નખત્રાણા તાલુકા વતી, કે જેમાં 8 ટીમોએ ભાગ લીધો છે. ચામુંડા 11 ટોડિયા, નખત્રાણા, વિરાણી, જાંબુડી, ગાંધીધામ અને આદિપુર. અને એનું ઓક્શન આજરોજ એનું ઓક્શન હતું કે જેમાં 139 ખેલાડીઓએ ભાગ લીધો હતો, ઓક્શન ભર્યો હતો. એનામાંથી સમજી લો કે સારા સારા પ્લેયરો પણ બધા ભાઈઓ લીધા છે. અને ટુર્નામેન્ટ શરૂ કરવાની તારીખ 11, 12 અને 13 એપ્રિલના થશે, જેમાં ખાસ કરીને JPL કમિટીનો બહુ સાથ સહકાર છે, બધા ભાઈઓનો બહુ સાથ સહકાર છે. બસ, ધન્યવાદ.
નમસ્કાર, હું છું ભરતભાઈ પ્રેમજીભાઈ જાગરિયા, ગામ નખત્રાણા. આજે જોગી જાગરિયા સમાજની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું JPLનું, જેમાં 8 ટીમોએ ભાગ લીધો હતું. ખાસ કરીને આજે ઓપ્શનમાં 142 જણાએ ભાગ લીધો હતો, જેમાં સારા સારા પ્લેયરો સિલેક્ટ થયા છે.
ખાસ કરીને આવનારા જે ડે નાઇટનું જે આયોજન છે એ કઈ તારીખે, એ ખાસ જણાવજો.
અમારું નાઇટનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે 11 માર્ચથી કરીને 13 માર્ચ સુધીનું.
ખાસ કરીને આના ક્રિકેટ રમવા પાછળનો ઉદ્દેશ શું છે?
ક્રિકેટ રમાડવા પાછળનો ઉદ્દેશ છે કે ખાસ કરીને કે જાગૃતિ, અને બીજી વસ્તુ છે કે આપણે શિક્ષણના લાભાર્થે જાગૃત થાય, ગામડામાંથી જે અમુક અમુક નાનકડા ગામો છે ત્યાંથી છોકરાઓ આવે ક્રિકેટ રમવા માટે અને બધાને મળે, એનામાંથી જાગૃતિ મળે એમ.
ભરતભાઈ, ખાસ કરીને સમાજ એકજૂટ થાય એના માટે આપ શું સંદેશો આપ પાઠવશો?
સમાજ એકજૂટ થાય એના માટેનું તો દિનેશભાઈ કેવું છે કે ક્રિકેટના માધ્યમથી અને એકબીજાને સમાજના લોકો મળી શકે એટલા માટે અમે ક્રિકેટનું આયોજન કર્યું છે અને એનામાંથી એકજૂટ થવાનો મોકો મળશે.
જય માતાજી, જય શ્રી રામ. હું જોગી પ્રકાશ નરસિંહભાઈ, નખત્રાણા કચ્છ, 370 615. આજરોજ જોગી જાગરિયા ભીલ સમાજ નખત્રાણામાં જોગી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થળ રામદેવ પીર રામેશ્વર મંદિર, બરોબર. આ અમારો હેતુ એ છે કે જે અમારી સમાજ છે જોગી જાગરિયા ભીલ સમાજ, એનામાં શૈક્ષણિક વર્ગ વધતો જાય અને છોકરાઓને આવતી પેઢીમાં જરાક સહાનુભૂતિ મળે એ બાબત. તો આવો કાર્યક્રમ અમે કરતા રહીશું ને અમે જે આનામાંથી ફંડ ભેગો કર્યો છે, બરોબર, એનામાંથી જે પણ રાશિ વધશે એ અમે અમારા બાળકો જે આવનારી પેઢીમાં વધશે અથવા જે હમણાં ભણતરમાં છે એમને અમે આગળ મદદ કરશું એનામાં.